હાલો મિત્રો, કેમ છે? મજામાં? તો ગુડ મોર્નિંગ. તો મજામાં જી હે મારા કળા જાઓ જો.
હાલો, ચા.
તો ચા થઈ ગયા.
મસ્ત ગરમા ગરમ ચા.
ગરમા ગરમ ચા.
બપોરી ચા હો, અટાણે 11:30 થયા સવારના, ઓલા બપોરના 11:30 થયા, 11:30 વાગે ચા પીએ. અટાણે સીભડું ખાઈએ, જો તમે જોયો કે સીભડું.
હાલો, કોઈને સીપડું ખાવી? અમારે સીપડા ખાવા લઈ જજો.
મસ્ત પાકલ પાકલ. મસ્ત પાકલ પાકલ.
અડધું તો ખાઈ ગઈ.
અડધું તો ખવાઈ ગયું. હું હું રોઈ વાહે.
એકલી ખાઈ ગઈ. ના, એકલી તું ખાઈ ગઈ.
ના, આ ખાતો તો.
ના ના ના.
સીપડા.
મેં તો એક સિરસ ખાધી, આમ દેખાય તમને ખાતો તો એટલું ખાધું. આ અડધું આથી બીજું કેનો ગુહે ખાઈ ગઈ. હું ખાઈણીથી આવ્યો ને એટલું સીપડું ખાઈ ગયો.
હું તમને ખાધોડકી લાગા.
હવે તો આમાંથી કે મારે થોડુંક ખાવું.
તો ઈ તો પેટ પ્રમાણે ખાવું તો જોઈએ ને, કામ નું ખાવું જોઈએ.
હા, તો મારા પાસે બે શીરું વધ્યા.
ઈ તો હાલે, ઈ તો હાલે. ખાવું પડે.
સીપડું હે તો તરબૂચ પડ્યું.
હા, તરબૂચ પડ્યું હોય.
તરબૂચ મોરતી ને એ તો થેલી હેમ નારિયેળ પડ્યા, નારિયેળ મોરતી ને.
જોઈયામાં ત્રણ બાબુ.
બાબુ પાર્સલ.
બાબુ પાર્સલની થેલીમાં પડ્યા ત્રણ.
હા.
ત્રણ નારિયેળ હે.
એટલે હું મોરે ના તો વાગડે પીએ જાય.
તો પીએ જ આવે, તો મોરતા દાખલો પડે.
હા ભાઈ, ઈ વાત.
મોરતા દાખલો પડે.
જા શીર હે.
આવું હે, જો ખાય, મને કેતોય ને સલાહ કરતોય
આ તો મળી પડે.
તો એવી તો મોરી ખાવી પડી. હાલ આવું હાલ. તો હાલો બધાય સીભડું ખાવા.
એકલો એકલો.
અને મસ્ત ચા પીવા.
એકલો એકલો થોડો ખાય.
અને આજ તમારે બનાવવાનું હે સેવ ટમેટાનું શાક ને રોટલા. અને જો લાઈટ પણ ને, જો રોવાડામાં અંધારું પડે, ઘરમાં અંધારું પડે, અંધારે અંધારે જ છે ભાઈ.
હાલો. લાઈટ તો અમારે હોય જ નહીં કોઈ દી.
લાઈટ તો હોય જ નહીં. ચાર્જિંગ કરવા અમારે હે ને પાવર બેંકમાં કરવા પડે, કાં પછી ઝટપટ લાઈટ આવે ને તો મૂકી દઈએ ચાર્જિંગ.
અરે સીપડો, આ હા, ટાટા હેડા પડે.
એટલે આવું હાલે.
મીઠું હાકર જેવું હે, કઈ ઘટે નહીં ને. પેલા અમારે ઉકળામાં થતા.
હા.
ઉકળામાં વાવતા.
પેલા ઉકળામાં થાતા.
બધે માંડવી મેં તો માંડવી.
એવું હે ને, આ સીપડા કાંઈ જોવા નથી મળતા, કાંઈ જ જોવા મળે, ઓછા મળે.
ઓછા, ઓછા.
પેલા અમે નાના નાના ઉતા ને ત્યાં આ સીપડા એવડા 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 થતા ને ત્યાં અમારે ત્રણ ભાંડડા હોય છે, બે ભાંડડા હોય છે, એક બે શીરું ભાગમાં આવતી, બધાય ખાઈ જતા.
ઈ તો આ તો હજુ એટલું નથી પાક્યું. બોલો તો પાકે પાકે નહીં. ઓલી બાજુ આવ્યા હોય તો આપણે આકવારથી નીકળીએ તો ખબર પડે કે સીપડા ના પેલા માંડવીમાં વાવતા.
હા.
એ એવું નથી વાવતા, એનું કારણ એક જ છે કે ભૂંડણા આવે, સીપડાને વાંહે માંડવી લેવી.
સીપડા તો પછી લઈ જાય, પેલા માંડવી લે જાય.
માંડવી પેલા ખાધા ઓલી કરી નાખે. એટલે એ સીપડાને એવું કે માંડવી વાવતા ને પેલા વાવતા, પેલા બહુ ખાતા એમ. તો સીપડું ખાઈ લીધી અને ચા પીએ લઈએ.
ચા પીએ લઈએ.
ચા ઠરે જાય, બરાબર. તો વ્લોગ તમે શેર નથી કરતા, બરાબર? થોડોક કરો, સપોર્ટ કરો યાર. હાવ કામ આવો.
એની તમે નેટ 2-2 જીબી વાપરે નાખો, એક શેર ન કરે હગો ભાઈ માટે?
કરતા જાઓ, કરતા જાઓ.
મારા માટે ન કરો તો તમારે બીન હાટું શેર તા કરો યાર.
આ તમારે બીન માટે કરજો, આના હાટું ન કરો તો કઈ.
હા, તો હાલો તો અમે ચીબડું ખાઈ લઈએ અને ચા પી લઈએ મારા કલેજા.
મારું તો ખવાઈ ગયું.
રાણી મીઠું પાન ખાધું ખાય લાઈટ ને વડલાય છે. આ મીઠું પાન ખાઈ હબાવ મોં આખું ભર્યું. વડલા લાંબા પડ્યા, લાઈટ છે ને જો. મીઠું પાન ખાઓ.
મીઠું પાન મોં.
હબાવ ખાઈ ગઈ. ડૂટી ફૂટી હોય ને મીઠું મીઠું દાઢી સારું છે.
આવી ગયો પછી જોયું.
તો આ હે અમારો વડલો. એ વડલા ઠૂતા લાંબા પડ્યા. લાઈટ તો હે નહીં. મસ્ત સાયો હે વડલાનો, ટાટો ટાટો પવન આવે.
તા રાક્ષસ તો દી. ફંદા ઉપર ફોન.
ખવાઈ ગયો વધારે.
ખવાઈ ગયું વધારે.
ફંદો હબાવ ભરાઈ ગયો.
તો ઘરમાં તો અંધારે અંધારા પડે ભાઈ. અહીંયા વડલા જેવી મજા નથી ક્યાંય.
પવન આવે મસ્ત ઠંડો.
પવન આવે મસ્ત. જો વડવાયું ને એમ હે હિંચકા જેવી હો.
<laughs>
આતા જો કેવડી મોટી હે. મજા આવે હો આમાં હિંચકવાની.
એટલે આવી મોજ છે અમારે વાડીની. ખાવા પીવા જ ઘેર જવાનું, બાકી વડલે હોવાનું.
કે લાઈટ ન હોય ને.
લાઈટ ન હોય ને અમારે. મીઠું પાન અડધું ખવાઈ ગયું હો, અડધું.
આખું ખાઈ ગઈ.
ના ના, અડધું અડધું.
આ થોડુંક રહ્યું.
હા, તો આરામ કરી લઈએ. ગુડ આફ્ટરનૂન બધાયની. તો અમે આગળ ઉઠ્યા, જો કે હું હુતી નહોતી કે લાઇટ નહોતી ને લાઇટ વગર આપણે નીંદર આવે નહીં. અને ભરતની ત્યાં નવરાત્રિનો બે દીનો ઉજાગરો હતો, એટલે એ તાવા વડલે ખાટલો લે અને ના એ હુવે ગયો તો રૂપારો પવન આવતો હતો, તેની નીંદર પૂરી થઈ ગઈ. અને હું આ બેઠી બેઠી રીલ્સ જોતી હતી ને કાલે બપોરે પણ ભરતની હુવાનો વારો ન આવ્યો કે ખાયણી કામ હતું એટલે. અને કાલે, સોરી, આજ રાતે અમે હે ને નવરાત્રિમાંથી મોડા મોડા ઘેર આવ્યા તો 2-2.5 કલાક હુતા હતા, 5 વાગે લાઇટ વહી ગઈ, કેમ કે કાલે વરસાદ ફૂલ આવ્યો હતો અમારે આ, અને હારે પવન પણ હતો, એટલે અમુક જગ્યાએ તાર તૂટે ગયા હતી, તાર હાંધતા હતી. સવારની 5 વાગ્યાની લાઇટ ગઈ, હજે જોવો લાઇટ આવીને એ જોઈએ કારક લાઇટ આવે એ હાંજી આપી દે તો સારું લાઇટ. તો ભરત ઉઠ્યો એ પછી અમે સા પાણી પીધા, સા પાણી પીને ભરત ગો ખાણી અને મારે થોડાક ઠામ ધોવાના હતા એ ધોયા અને થોડાક સડાવવાના હતા એ સડાવ્યા. અને એ પછી હું નાહી અને એવું મારે લુગડા થેગા ઝાઝા બધા ભેગા, તો હું એ ધોવે નાખા. તો મેં લુગડા ધોવે નાખ્યા અને જો મેં હુકવે પણ દીધા. જો કેટલા બધા ભેગા થેગા લુગડા. જો આ બાજુ રનિંગના હે, ઓસાડું હે, ને આ બાજુ નવરાત્રિના લુગડા હે, ટી શર્ટો, નવરાત્રિના કપડાં. ને ખાટલા માથે તો પોતા હુકાય, એવું કાંઈ પોતા હુકવવાની જગ્યા નથી. જો ત્રણ દોરી આ બાંધી, એક મોટી દોરી આ બાંધી. આજ હુતા એટલા ધોવે નાખ્યા ઓસાડું ટવાલું, કે કાલે ટાઈમ મળશે નહીં, કાલે આઠમું નોરતું છે અને અમારે વિજવાસણમાના મંદિરે હવન છે, તો કાલે ટાઈમ મળશે નહીં, એટલે આજ છે ને હુતા ને એટલા મેં ધોવે નાખ્યા. અને મેં લુગડા ધોવે લીધા ને ત્યાં જો વરસાદ પણ ફૂલ અંધાર્યો, એવા આવે કે કાં કરે. વરસાદ આવી છે તો અંદર દોરી બાંધવી જોઈએ ઘરમાં, બીજું કામ. કાલે તો અમારે વરસાદ આ બાજુ ઠાવકો હતો, તમારે કીવો હતો એ જરાક કમેન્ટ બોક્સમાં કીજો. જો અમારે ત્યાં આ બાજુ હાવ કાળું કાળું થેગું, ગાહી છે વરસાદની. હે હું કીએ વરસાદ.
જો પવન છે આયરે આયરે હાવ. આજનો બ્લોગ આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય લીરબાઈમાં.